સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદનો નારણપુરા વિસ્તાર કે જ્યાં ડોક્ટર ઉપર હુમલાની ઘટના બની. જીવલેણ હુમલો રૂપિયાની લેતી દેતીમાં કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. 5 શખ્સોનો ડોક્ટર પર હુમલો, 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આશીષ ઠક્કર અને અમિત મકવાણા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના નારણપુરામાં ફિઝિયોથેરાપિસ્ટ ઉપર હુમલાની ઘટના બની છે. રૂપિયાની લેતી દેતીમાં ડોક્ટર ઉપર જીવલેણ હુમલાની આ ઘટનામાં 2 લોકોની ધરપકડ કરવામાં આવી. વલસાડથી સમાચાર. વલસાડનું ઉમરગામ કે જ્યાં બાળકનું અપહરણ અને હત્યાના કેસમાં પોલીસ તપાસમાં ખુલાસો થયો કે ખુદ મામાએ જ કર્યું હતું બાળકનું અપહરણ. 23 ડિસેમ્બરે ઉમરગામ તાલુકાના ભિલાડ ગામમાં લગ્ન પ્રસંગ હતો. સાઉદી અરેબિયાથી બાળક પોતાના માતા પિતા સાથે પ્રસંગમાં આવ્યો હતો. દરમિયાન તેનું અપહરણ થયું. અંદાજે 2 દિવસ બાદ ઝાડી ઝાંખરામાંથી અર્ધ બેભાન હાલતમાં બાળક મળી આવ્યો, પણ સારવાર દરમિયાન તેનું મોત થઈ ગયું. સમગ્ર મામલે પોલીસે બાળકના કૌટુંબિક મામાની યુપીના મથુરાથી, જ્યારે અન્ય 2 સાગરીતોની વલસાડથી ધરપકડ કરી. તપાસમાં ખુલ્યું કે બાળકના પિતા પાસે ખંડણી માંગવાના ઈરાદે આરોપીઓએ બાળકનું અપહરણ કર્યું હતું. તેને બેભાન કરતી વખતે આરોપીઓને લાગ્યું કે તે મરી ગયો, જેથી બાળકને જાડી ઝાંખરામાં ફેંકીને ફરાર થઈ ગયા.